નમસ્તે મિત્રો. કે મારું મારું મત કરે માનવ, અહીં તારું ના કોઈ થવાનું, swarth ના છે સૌ સગા, મતલબ વગર થોડું કોઈ આવવાનું. Hello guys, this is R J Ravi, just talk and પોડકાસ્ટમાંથી આજે એક સરસ મજાનો મેસેજ આપવા હું આવ્યો છું. આમ તો આપણે જે ચેનલનું મૂળ રૂપ એ છે કે આપણે પોડકાસ્ટ કરવાના છીએ, સાથે સાથે STORYTELLING પણ કરવાના છીએ, પરંતુ સાથે સાથે હું મારા અનુભવ પણ તમને કહેવાનો છું. આજની સ્ટોરીનું શીર્ષક છે કે જીવન એટલે શું અને એને કઈ રીતે જીવવું જોઈએ. આમ જોવા જઈએ ને તો જીવનના ઘણા બધા પ્રકાર છે, એટલે એ પ્રકારની પેદા પણ તમે જ કરો છો. જેમ કે સમજી લો કે તમે ક્યારેક ખુશ થઈને જીવન જીવો છો, ક્યારેક ઉદાસ થઈને જીવન જીવો છો, ક્યારેક કોઈને ઉદાસ કરીને જીવન જીવો છો, તો ક્યારેક તમે પોતે ઉદાસીનું કારણ બનીને જીવન જીવો છો. તો બસ એ જીવનની નાનકડી વાત હું તમારી સાથે શેર કરવા માંગુ છું કે પાંચ વર્ષનું બાળક કે જે આપણને એ શીખવી જાય છે કે સાચા અર્થમાં આપણું જીવન શું છે. તો વાત એમ હતી કે એક નાનકડું બાળક, પાંચ વર્ષનું બાળક પોતાની સ્કૂલે જાય છે, એના મમ્મી એની સાથે હોય છે અને આ જે જતો હોય છે સ્કૂલની આજુબાજુ ટ્રાફિક હોય છે, પછી એક બાજુ જાન જતી હોય છે, એક બાજુ ઘોઘાટ આવતો હોય છે, એક બાજુ સ્કૂલના બાળકોનો ઘોઘાટ આવતો હોય છે. પરંતુ આ બધા જ વચ્ચે એ પાંચ વર્ષના બાળકની નજર પડે છે એક એવા કાકા ઉપર કે જેમની પાસે લાકડી નથી, જેમના કપડાં ફાટેલા છે, જે જોઈ નથી શકતા, પરંતુ એ પરખી શકે છે કે સામે કોણ ઊભું છે. હું વાત કરું છું એક એવા કાકાની કે જેમની પાસે પહેરવા કપડાં નહોતા, ફાટેલા કપડાં હતા, હાથમાં લાકડી નહોતી, કદાચ એમની ઉંમર છ્યાસી વર્ષ આસપાસની હતી, આંખે દેખી નહોતા શકતા, પરંતુ એટલું જરૂર સમજાવી શકતા હતા કે જીવન એટલે શું છે. કેમ કે એમને એમના જીવનની અંદર ઘણા બધા અનુભવ કર્યા હતા. એ ગરીબ નહોતા, પરંતુ એમને ગરીબ બનાવવામાં આવ્યા હતા. તો એ પાંચ વર્ષનું બાળક જોવે છે કાકાને અને કાકાની પરિસ્થિતિ જોઈને એના મગજમાં એક સરસ મજાનો વિચાર આવે છે. એની મમ્મી રોજ એને પાંચ રૂપિયા આપતી, ક્યારેક પાંચ રૂપિયા, ક્યારેક દસ રૂપિયા, તો ક્યારેક ક્યારેક એને જે જોઈતું હોય એના માટે પૈસા આપતી. કેમ કે એ એટલો બધો ધનવાન પણ નહોતો. એના પપ્પા એક ગેરેજની અંદર એઝ અ મેકેનિક તરીકે જોબ કરતા હતા, પરંતુ એ પોતાના દીકરા માટે બધું જ કરતા હતા. તો વાતની શરૂઆત એમ થઈ કે દીકરો એમ જોવે છે કાકાને અને એના મનમાં એક લાઈટ થાય છે કે મારે આ કાકાની મદદ કરવી છે. હવે સમજજો કે પાંચ વર્ષનો દીકરો એવું વિચારે છે કે મારે આ કાકાની મદદ કરવી છે. તો બસ દીકરાને એક વિચાર આવે છે. દીકરો ત્યારે કશું નથી કરતો, ઓન the spot કંઈ જ નહીં.
પરંતુ એની મમ્મી જ્યારે સ્કૂલમાં મૂકીને જાય અને કદાચ બે કે ત્રણ કલાક પછી જ્યારે રિસીસ પડે છે ત્યારે દીકરો બહાર આવે છે. બધા સાથે ભોજન કરવા પણ નથી બેસતો, એનું જે લંચ બોક્સ હોય છે ને લઈને એ બહાર આવે છે. ગેટ પાસે આવીને જોવે છે તો એ કાકા એમના એમ જ બેઠા હતા. તો એ ધીમેથી રોડ ક્રોસ કરે છે, તો એ દીકરો એ કાકાના જોડે જાય છે પોતાનું લંચ બોક્સ લઈને અને કાકાના જોડે જઈને બેસે છે અને કહે છે, દાદા. ત્યારે એ જે કાકા હતા એ ધીરેથી હાથ આમ થોડુંક આમ એને અડાડીને કહે છે કે કોણ? તો દીકરો એમ કહે છે કે દાદા, હું તમારા માટે ખાવા લઈને, જમવાનું લઈને આવ્યો છું. તો એ કાકા તો એ એક મિનિટ તો એકદમ ચૂપ થઈ જાય છે, કશું જ બોલતા નથી. પરંતુ પછી ધીરેથી કહે છે કે દીકરા, તું કોણ છો અને તું અત્યારે મને ભોજન આપવા આવ્યો છો, એટલે તારી ઉંમર શું છે અને તારું તું એક બાળક લાગે છે, નાનું બાળક જે પાંચ વર્ષનું હોય. તો એ નાનો દીકરો એમ કહે છે કે હા કાકા, હું એ એ જ દીકરો છું, હું સામેની જે સ્કૂલ છે ને ત્યાં સ્ટડી કરું છું અને મને એમ થયું કે આજે હું મારું લંચ બોક્સ છે ને એ મારા જે કેન્ટીન છે ને એમાં નહીં, તમારી સાથે ખોલીને તમારી સાથે હું ભોજન કરું. તો બસ દીકરો એના થોડાક ભોજનમાંથી દાદાને એ કાકાને થોડું સર્વ કરે છે. બંને જણા ત્યાં રોડ ઉપર બેઠા બેઠા જ ખાય છે. આજુબાજુ પબ્લિક ઘણું બધું જોઈ રહી હોય છે, ઘણું બધું નિરીક્ષણ કરતી હોય છે કે આ દીકરો કેટલો ગાંડો છે કે ગરીબ ભેગું બેસીને ખાય છે. પરંતુ એ દીકરાની અંદર એક સરસ મજાની વાત હતી. એના અંદર સંસ્કાર તો હતા જ, પરંતુ જીવનની શરૂઆત કઈ રીતે કરવી ને એ એના અંદર ટેલેન્ટ હતું. પછી એ કાકાની અને દીકરાની સરસ મજાની, મતલબ એ બંને એકબીજાના દોસ્ત બની જાય છે. દોસ્ત બની ગયા પછી દીકરો રોજ લંચ બોક્સ લાવે ને કાકાને ખવડાવે. અને એક દિવસ એવો આવી જાય છે કે કાકાને તાવ, ઉધરસ અને ખાંસીને તાવ જેવી નાનકડી એવી અસરો થવા લાગે છે. ત્યારે કાકાને ખબર નહોતી, પણ પછી કાકાને એવું થયું કે હું મારા જીવનની વાત હવે આ દીકરાને કરું કે એકચ્યુઅલમાં હું કોણ છું. દીકરો તો રોજ આવીને એના ઘરની પરિસ્થિતિ કહે છે, એના ઘરમાં કોણ છે, એના ફાધર શું કરે છે, એના મધર શું કરે છે, એ સ્ટડીમાં શું કરે છે, એને તો એના જીવનની બધી વાત કરી. પરંતુ કાકાને એક દિવસ એવો વિચાર આવ્યો કે હું મારી વાત આ દીકરાને કરું, જેથી કરીને મારા અનુભવાયેલા જીવનને અથવા તો હું જે વાત કરું એના કારણે એ છોકરાના જીવનની અંદર, લાઈફની અંદર ક્યારે પ્રોબ્લેમ ક્રિએટ ન થાય. સમય એવો જ બને છે, દીકરો જે સમય રોજ જમવા ભોજન આપવા માટે કાકાને આવતો હતો, તો એ સમયે કાકાના માટે એનું લંચ બોક્સ લઈને કાકા જોડે આવે છે. ઘટના એવી ઘટી મિત્રો કે કાકાએ જ્યારે દીકરો એ કાકા જોડે આવે છે ત્યારે કાકાને કહે છે કે લો દાદા, આજે હું ફરીથી તમારા માટે સરસ મજાનું તમે જે કહ્યું હતું દાલ ચાવલ લઈને આવ્યો છું, તમને બહુ ભાવે છે ને? પરંતુ એ દિવસે કાકા એને એમ કહે છે કે દીકરા, આજે મારે ભોજન નથી કરવું.
આજે મારે તને જમાડવો છે, પરંતુ કંઈક ખવડાવીને નહીં, પરંતુ મારા શબ્દો વતી તને જમાડવો છે, મારા જીવનના અનુભવથી તને જમાડવો છે કે મેં મારા જીવનમાં કેટલું કષ્ટ વેઠ્યું છે અને આજે જે પોઝિશનમાં છું એ પણ કઈ રીતે આવ્યો એ વાત મારે તારી સાથે શેર કરવી છે. દીકરો કહે છે કે દાદા, તમે જે પણ કહેશો મને મંજૂર છે. તો દાદા એને એમ કહે છે કે દીકરા, એક ટાઈમ એવો હતો કે મારી પોઝિશન પણ તારા જેવી હતી. હું પણ, મારા મમ્મી પપ્પા પણ એક સરસ મજાનું એમનું કામ હતું. હું રોજ તારી જેમ સ્કૂલે જતો, હું પણ તારી જેમ દાનવીર હતો. તારી જે ઉંમર હતી એનાથી કદાચ બે એક વર્ષ હું મોટો હતો. પણ દીકરા, ઘટના કંઈક એવી ઘટી કે મારી અગિયાર વર્ષની ઉંમર થઈ અને મારા પપ્પાનું દેહાંત થઈ જાય છે, મારા પપ્પા મરી જાય છે. અને એના પછી મારા જીવનમાં ઘણો બધો ચેન્જીસ આવ્યો. અગિયાર વર્ષની ઉંમરની અંદર ઘર સાચવવું, સ્ટડી કરવી અને સાથે સાથે મારા પપ્પાની આબરૂ પણ જાળવવી ને એ બધું જ મને એ ટાઈમમાં શીખવા મળ્યું. અગિયાર વર્ષની ઉંમરની અંદર હું સ્કૂલની સાથે સાથે નાનું મોટું કામ પણ કરતો, જેથી કરીને મારા ઘરનું એક ટકનું જમવાનું થતું. મારા પપ્પા જે બચત કરીને ગયા હતા એ એ તો એક બે વર્ષની અંદર ખતમ થઈ ગઈ હતી, કેમ કે એ ટાઈમના શોખ એટલે બહુ મોટા હતા. પરંતુ જ્યારે અગિયાર વર્ષના જીવનની અંદર મારી ઉપર જવાબદારી આવી ને ત્યારે મને સમજાયું કે એકચ્યુઅલમાં જીવન શું છે. કેમ કે હું તો ત્યાં સુધી એક નાનકડા બચ્ચાની જેમ બસ આમ તેમ રખડ્યા જ કરતો, કોઈકની સેવા કરવી, કોઈકને મદદ કરવી. પરંતુ દીકરા, એ અગિયાર વર્ષની ઉંમરની અંદર મને સાચા જીવનની ક્યારે ખબર પડી ખબર છે? જ્યારે લોકો સ્વાર્થીલા થવા માંડ્યા ને ત્યારે. જે લોકોને હું જમાડતો હતો, જે લોકોને હું મદદ કરતો હતો, જેમની જોડે પૈસા નતા એમને હું મારી બચત, મારી પોકેટ મનીમાંથી હું એમને એમનું જે પણ થતું હતું, જેમ કે એમને જરૂર હોય પૈસાની તો હું એમને મદદ કરતો. પણ ઘટના કંઈક એવી ઘટી કે જ્યારે હું એમના જોડે પૈસા માંગવા ગયો ને કે મારા પપ્પાનું દેહાંત થયું છે, મારા ઘરમાં ખાવા માટે કંઈ છે નહીં, તમે લોકો થોડુંક થોડુંક મને આપો જેથી કરીને મારું અને મારા મમ્મીનું ગુજરાન ચાલે. પરંતુ દીકરા, એ દિવસે એક એક વાત મને બહુ સમજાઈ કે જ્યારે હું મદદ માંગવા માટે ગયો ને ત્યારે બધાએ હાથ ઊંચા કરી નાખ્યા હતા, કોઈએ મારી મદદ નહોતી કરી. અને ત્યારે સાચા જીવનમાં પહેલું જીવન કઈ રીતે જીવાયું એ ત્યારે મને ખબર પડી કે આ દુનિયા સ્વાર્થીલી છે. અહીંયા ગમે તેટલું કરશો તમારું કોઈ જ નથી થવાનું. તમે ગમે એના તમે ગમે એના માટે મરી પણ જશો ને તો પણ એ તમારી કદર નહીં કરે. એટલે સ્વાર્થીલી જિંદગી ત્યારે મને સમજાય. ત્યાર પછી દીકરા, હું ધીમે ધીમે સ્ટડી સાથે સાથે મારા જીવનમાં ઘણું બધું જે પણ મને લાગ્યું, જ્યાં પણ મને જોબ મળી, જ્યાં પણ મને કામ મળ્યું, હું કરતો ગયો. અને મેં કામ કરતા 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 મારી સ્ટડી ખતમ થતા થતા મેં એક સારી મારી એક જોબ ઊભી કરી.
મારા મારી દુકાન મેં ઊભી કરી, એના પછી મારા લગ્ન થાય છે. કદાચ ત્યારે મારી ઉંમર એક ચોવીસ એક વર્ષની હતી અને મારા લગ્ન થાય છે. દીકરો આ બધું સાંભળતો હોય છે, ધ્યાનથી સાંભળતો હોય છે, કેમ કે એને ખબર છે કે આવનારું જીવન મારું પણ આ દાદાના જેમ જ જીવવાનું છે, આ દાદાની જેમ જ રહેવાનું છે. એટલા માટે ધ્યાનથી બધી જ વાત સાંભળતો હતો. કાકા કહે છે કે મારા લગ્ન થાય છે ટ્વેન્ટી ફોર યર જ્યારે મારા થાય ત્યારે મારા મેરેજ થઈ જાય છે. ત્યાર પછી મારું દાંપત્ય જીવન શરૂ થાય છે. અને એક વસ્તુ ત્યારે મને સમજાઈ કે જીવનમાં કોઈક વ્યક્તિ કે કોઈક વસ્તુને ઇન્વોલ્વ કરો ને ત્યારે જીવનનો ભાર થોડો વધી જાય છે. એટલે એ જિંદગીને આપણે કહીએ છીએ કે ભારવાળી જિંદગી, કે જેની અંદર તમારા ઘરની જવાબદારી તો છે જ, પરંતુ જવાબદારી આવતી જાય છે, ખતમ નથી થતી. કેમ કે તમે એક જ છો, તમારા આજુબાજુ કોઈ નથી કે જે તમને મદદ કરે, તમને કમાઈને આપે, તમને ખવડાવે, તમને જમાડે, એવું કોઈ નથી આ જીવનમાં. તો બસ ચોવીસ વર્ષ પછી એક નવો ટાસ્ક મારા જીવનમાં ચાલુ થાય છે. ત્યાર પછી ધીમે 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 હું નાનું મોટું ભેગું કરતા કરતા મારા મારા ઘરે મારા જ દીકરાનો જન્મ થાય છે. દીકરાનો જન્મ થતા અમને ખૂબ હર્ષ લાગણી હોય છે. અમે જ્યારે એનો જન્મ થયો ત્યારે આખી જ કોલોનીની અંદર પેંડા વેચ્યા, ખૂબ ઉત્સાહ કર્યો, ખૂબ ખુશ થયા, રાજીપો થયો કે મને મારા ઘરે ભગવાને કાનુડો આપ્યો છે. અને મારા દીકરાનો જન્મ થાય એના પાંચ એક મહિના પછી મારી આંખોની રોશની ચાલી જાય છે. કેમ કે કરિયાણાની દુકાનની અંદર હું બેઠો હતો ત્યારે એક ગોઝારો અકસ્માત થાય છે. એ અકસ્માત એ ટ્રકની અંદર જે કહેવાય ને કે આપણે જે મકાન બનાવવાની શિલાહરી આવે છે, લોખંડ આવે છે, એ અકસ્માત થાય ત્યારે એ લોખંડની અમુક જે એની નાની મોટી વસ્તુ હતી ઉડીને આ શોપ તરફ જાય છે અને શોપમાં કાકાને એ બંને આંખોની અંદર વાગેલા રોશની એમની જતી રહે છે. ત્યારે બેટા મને સમજાયું કે હવે આ જીવનની અંદર અંધારું વ્યાપી ગયું છે, મતલબ આ અંધારાવાળી હવે જિંદગી થઈ ગઈ છે. ક્યારે અહીંયા અજવાળું થવાનું નહોતું, કેમ કે હવે હું તો દેખી નહોતો શકતો. પાંચ મહિનાનો દીકરો અને મારી પત્ની, જેવી મારા બાપુની જિંદગી એટલે કે મારા પપ્પાની જિંદગી હતી એવી જ સેમ જિંદગી મારી ચાલુ થઈ. મારા પપ્પાનું દેહાંત થયું હતું, પરંતુ મારી તો આંખોની રોશની જ ચાલી ગઈ હતી. કેમ કે હવે વગર આંખે તો મારે જોવું શું, અને જોઈ ના શકું તો કામ પણ ન કરી શકું, અને કામ ન કરું તો પછી પૈસા ક્યાંથી લાવવા? અને દીકરો આ વાત સાંભળતો સાંભળતો એના આંખમાંથી અશ્રુ આવી જાય છે. અને પછી દીકરો કહે છે કે બાપુ આગળ, દાદા આગળ, હવે આગળ પછી તમારા જીવનમાં શું થયું? ત્યારે એ જે છે કાકા એ કહે છે કે આગળ આગળ કંઈક ઘટના એવી ઘટી કે ધીમે ધીમે કંઈક નાના મોટું કરી મારી પત્ની ઘરનું ગુજરાન ચલાવવા લાગી, શોપ એ ચલાવવા લાગી, પરંતુ ધીમે ધીમે શોપનો ખર્ચો પણ પૂરો નહોતો પડતો. લેડીઝ જાત હતી એટલા માટે થઈને એ જાજુ ચાલી ન શકતું. એક દિવસ એવો આવ્યો કે મારે દુકાન ખાલી કરવી પડી. પછી દીકરાને ભણાવવા માટે જ્યાં કામ મળે, જ્યાં પણ જે પણ વસ્તુ થાય અમે કરતા. સમય કંઈક એવો બન્યો, એ જ દીકરાની ઉંમર ટ્વેન્ટી સિક્સ યર થાય છે, દીકરો એન્જિનિયર બને છે. માતા પિતાને ખૂબ હર્ષ અને લાગણી હોય છે કે મારો દીકરો એન્જિનિયર બન્યો છે. મહેનત કરી, પેટ પંપાળી અને એમને દીકરાને મોટો કરીને અહીં સુધી પહોંચાડ્યો છે. દીકરાના લગ્ન કરાવે છે, પરંતુ જે આવનારી સ્ત્રી હતી એ મા બાપને સ્વીકારવા વાળી નહોતી. એટલે કે આજની જનરેશનને લઈ લો, આવનારી સ્ત્રી હતી એ મા બાપને સ્વીકારવા વાળી નહોતી. એને તો બસ એક જ વસ્તુથી મતલબ હતો કે મારો પતિ મારો જ રહેવો જોઈએ, મારો પતિ કમાઈને મને જ આપવો જોઈએ. એટલે હું દરેક સ્ત્રીની વાત નથી કરતો, પરંતુ આ એક નોવેલ, એક નવલકથા તમને ખાલી કહું છું. ઘટના એવી ઘટી કે પત્ની આવ્યા બાદ છ એક મહિના સારું સરસ મજાનું ચાલ્યું. પછી દીકરાની જે પત્ની હતી ને એને અમારા લોકોનું રહેવું કરડવા લાગ્યું હતું. અમે લોકો નહોતા ગમતા, કેમ કે હું આંધળો હતો, મારી જે પત્ની હતી એનાથી કશું થાય એવું નહોતું. તો જેમ તેમ કરીને છતાં પણ અમે છ એક મહિના તો નીકળ્યા. છ એક મહિના પછી મારી પત્નીનું દેહાંત થાય છે. એનું દેહાંત થયા પછી મારું કોઈ જ નહોતું એ દુનિયામાં મારા દીકરા સિવાય, કેમ કે આવનારી વહુ તો મને સાચવવા વાળી હતી નહીં. તો ઘટના કંઈક એવી ઘટી એ ટાઈમે કે દીકરાની વહુએ દીકરાને ચડાવ્યો, દીકરાને ન આવે એવું એના પિતા વિશે એને કહેવાય ને કે કાન ભર્યા. અને એક સમય એવો બન્યો કે દીકરાએ જ બાપને ઘરમાંથી કાઢી દીધો. અને ત્યારે બેટા મને એવું સમજાયું કે જીવનમાં છે ને આપણો કોઈ નથી. આ સ્વાર્થીલી દુનિયા છે. તારો swarth હોય ત્યાં સુધી તને રાખશે, પછી જ્યારે swarth પૂરો થશે ને ત્યારે તું કોણ ને હું કોણ. હા, હું પણ તને એમ કહું છું કે મારો હું જ્યાં સુધી જીવું છું અથવા તો તું મને જ્યાં સુધી જમાડે છે એ તારો એક swarth છે, તારી એક લાગણી છે, તારો એક પ્રેમ છે કે તું મને ખવડાવે છે. પરંતુ જ્યારે તારો swarth પણ પૂરો થશે ને ત્યારે તું પણ ખવડાવવાનું બંધ કરી દઈશ. પરંતુ દીકરાના એક પાંચ વર્ષના દીકરાની મોઢાની અંદરથી એક એવી વાત નીકળી કે દાદા, મારા મમ્મી પપ્પાએ જે કર્યું ને મેં જોયું છે. જિંદગીના જેટલા બી પ્રકારો છે ને બધા જ મેં જોયા છે. દુઃખી, સુખી, પછી કોઈકને નિરાશ કરીને, આપણે ખુદ નિરાશ થઈને આપણા જીવનમાં આપણે જાતે જ્યારે નિરાશ થઈએ ને ત્યારે પણ આપણને કશું નથી દેખાતું. પછી દીકરો એક જ સવાલ કરે છે કે બાપુ, હું swarth માટે નહીં, પ્રેમ માટે તમને ખવડાવું છું અને હું આજીવન પ્રેમ માટે જ ખવડાવતો રહીશ. તમને જ નહીં પરંતુ તમારા જેવા જેટલા પણ છે ને બધા જ લોકોને.
અને એ દીકરો છે એ ટાઈમે લંચ સાથે સાથે આખા જ વર્ષની એની જે પોકેટ મની કદાચ પાંચ એક હજાર રૂપિયા એની સાથે લઈને આવે છે અને એ પાંચ હજાર રૂપિયા એ દાદાના હાથમાં આપે છે અને એમને કહે છે કે બાપુ, આજથી એવું સમજજો કે આજે તમારો જન્મ થયો છે, સરસ મજાના નવા કપડાં આપણે તમારા માટે લાવીએ, આજે તમારો જન્મદિવસ આપણે અહીંયા ઉજવીએ, કોઈ દેખે કે ન દેખે, તમે મને જોવો કે ન જોવો, પરંતુ હું એ જોઈને રાજી થઈશ કે આજે મેં એક નવો બાપ પેદા કર્યો. અને ત્યારે એ બાપુના એ કાકો જે હતા એમના આંખમાંથી આંસુ આવે છે અને ત્યારે એક જ વાત મને યાદ આવે છે કે જીવન જીવો તો એવું જીવો કે આખી દુનિયા તમને યાદ કરે, બાકી જીવવાનું છોડી દો. તો મિત્રો, એક નાનકડી વાત કદાચ તમને શીખવી જતી હશે અથવા તો તમને એક મેસેજ તો આપ્યો જ હશે કે આ દુનિયામાં તમારું કોઈ નથી, તમારો સગો ભાઈ, તમારો દીકરો, તમારી પત્ની, કોઈ જ નહીં. તમે જ માત્ર એક એવા માણસ છો કે જે તમારા બનીને રહી શકો છો. તમે જ માત્ર એક એવા માણસ છો કે જે તમારા જીવનની અંદર ખુશી લાવી શકો છો, દુઃખને દૂર કરી શકો છો, નિરાશાને દૂર કરી શકો છો. અને તમે જ એક એવા માણસ છો કે જે તમે ધારો ને કરી શકો છો. આ જીવનમાં કોઈ જ તમારું નથી એવું જ સમજીને તમે ચાલજો. ને જે પણ લોકો મને સાંભળી રહ્યા છે, જે યંગ જનરેશન છે, એ લોકોને તો ખાસ એવો મેસેજ આપીશ કે જો સાચું જીવન જીવવું હોય ને તો પોતાના દમ ઉપર જીવજો, કોઈની આશા ઉપર ન જીવતા. જેમ કે આ કાકાએ પોતાના દમ ઉપર જીવ્યું, આ દીકરાએ પોતાના દમ ઉપર જીવ્યું અને આ દીકરાએ બચત કરીને સામે કાકાને મદદ કરી. તમારે કોઈની મદદ કરવાની નથી, પરંતુ તમારે મદદ કરવાની છે માત્ર ને માત્ર તમને, એટલે કે તમારે જ તમારી જાતને મદદ કરવાની છે. કદાચ આ નાનકડી સ્ટોરીથી તમને ઘણું બધું સમજાયું હશે. તો બસ જીવનમાં કંઈક એવું કરજો કે દુનિયા તમને ઓળખે, તમે એક સેલિબ્રિટી બનો, તમારી દુનિયા સેલ્ફી ખેંચવા આવે અને જીવનના ચારે ચાર પ્રકારમાંથી તમારે આજે નહીં તો કાલે પસાર થવું જ પડશે. તમારા જીવનમાં દુઃખ પણ આવશે, સુખ પણ આવશે, નિરાશા પણ આવશે અને વ્યક્તિ પણ આવીને જતો રહેશે, પરંતુ અડીખમ રહેવું કે પછી હારી જવું એ તમારા ઉપર છે. તો મિત્રો, એક નાનકડી વાત સાથે હું વિરામ લઈશ. આવતીકાલે ફરી એક નાનકડા આવા જ ટોપિક સાથે આપણે મળશું. I hope તમને આ વાત ગમી હશે. જો ગમી હોય તો અમારી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને બસ તમારો આવો જ પ્રેમ મને આપતા રહેજો. Thank you so much.